જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી YouTube channel Amrutvaani આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં શિવ મહાપુરાણની ત્રીજી સંહિતા શતરુદ્ર સંહિતા ભાગ 3 સાંભળીશું. શિવ મહાપુરાણ માણસની પ્રકૃતિને સભાનતાના સર્વોચ્ચ શિખરે લઈ જવા માટેનું સર્વશ્રેષ્ઠ વિજ્ઞાન છે, જે સુંદર વાર્તાઓના સ્વરૂપે વ્યક્ત કરાયેલ છે. શિવ મહાપુરાણ સાંભળવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આધિ, વ્યાધિ અને ઉપાધિના ચક્કરમાંથી મુક્તિ અપાવે છે અને સદગતિ મળે છે. શતરુદ્ર સંહિતામાં શિવજીના જુદા જુદા અવતારોનું વર્ણન કરવામાં આવ્યું છે. તેમની જુદા જુદા અવતારોની લીલાઓનું વર્ણન કરવામાં આવ્યું છે. આમ શિવજી ત્રિલોકમાં ભ્રમણ કરીને બધાને આશીર્વાદ આપવાનું મહાદેવનું રૂપ છે. જો આપ સંપૂર્ણ શિવ મહાપુરાણ સાંભળવા માંગતા હોવ તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો તુરંત આપ સુધી પહોંચી શકે. શતરુદ્ર સંહિતા ઘણી જ લાંબી છે, તેથી આપણે તેને વિભાગોમાં વિભાજિત કરીને સાંભળીશું. આજે ભાગ 3ની અંદર આપણે શિવજીનો દુર્વાસા અવતાર, હનુમાન અવતાર, મહેશ અવતાર, પીપલાદ અવતાર, વૈશ્યનાથ અવતાર, દ્વિજેશ્વરા અવતાર, યતિનાથ હંસ અવતાર અને શિવજીના અવધૂત અવતારની કથા સાંભળીશું. શિવજીનો દુર્વાસા અવતાર. અનસુયાજીના પતિ અત્રિ ઋષિ મહાન તપસ્વી, બ્રહ્મવેતા, બ્રહ્મજ્ઞાની, બ્રહ્માજીની આજ્ઞાને માનનારા હતા. તેઓએ પુત્ર પ્રાપ્તિ અર્થે વૃક્ષમૂલ નામક પર્વત ઉપર અનસુયાજીની સાથે ઉગ્ર અને કઠિન તપ આદર્યું. આવા ઉગ્ર તપને કારણે તેમના મસ્તકેથી અગ્નિ જ્વાળાઓ પ્રગટી. આથી દેવતાઓ અને ઋષિઓને ચિંતા થવા લાગી. એને કારણે સૌ બ્રહ્માજી પાસે બ્રહ્મલોક આવ્યા અને સઘળી વાત જણાવી. ત્યારે બ્રહ્માજી સૌને લઈને ક્ષીરસાગર વિષ્ણુ ભગવાન પાસે ગયા તો ભગવાને કહ્યું, આપણે સૌ મહાદેવ પાસે જઈએ અને તેઓ આપણા ઉપર કૃપા કરીને આપણું કલ્યાણ કરશે. આમ સૌ શિવલોકમાં રુદ્ર પાસે આવ્યા અને શિવજીની સ્તુતિ પ્રાર્થના કરી. ત્યારે શિવ કહે, તમે સૌ મારી સાથે ચાલો. આમ તમામ દેવો બ્રહ્મા, વિષ્ણુ અને શિવજી સાથે અત્રિ ઋષિ જ્યાં તપ કરતા હતા ત્યાં આવ્યા અને ત્રણેય દેવોએ ઋષિને વરદાન આપતા કહ્યું કે હે મુનિ, અમારા ત્રણેયના અંશોમાંથી ત્રણ પુત્રો ઉત્પન્ન થશે. આમ બ્રહ્મા, વિષ્ણુ અને શિવજી પુત્ર રૂપે અનસુયાજીને મળ્યા. બ્રહ્માના અંશથી ચંદ્ર તથા વિષ્ણુના અંશમાંથી દત્તાત્રેય તથા શિવના અંશમાંથી દુર્વાસા જન્મ્યા. આ દુર્વાસાએ બ્રહ્મ તેજથી વૃદ્ધિ તેમજ ઉત્તમ તપ ધર્મની સ્થાપના કરી તથા ઘણા બધા ભક્તોની ધર્મ કસોટી કરી તેમને પ્રમાણ આપ્યું. એટલું જ નહીં, તેમણે રાજા રામની અને શ્રીકૃષ્ણની તેમજ અંબરીશ રાજાની પણ ધર્મ કસોટી કરી હતી, પરંતુ તેની પાછળનો ભાવ લોક કલ્યાણનો હતો.
શિવજીનો હનુમાન અવતાર. ભગવાન વિષ્ણુના વિશ્વમોહિની રૂપને જોઈને ભગવાન ભોળાનાથ કામવશ થઈ ગયા અને સૌના કલ્યાણ અર્થે તથા શ્રીરામના કાર્ય અર્થે પોતાનું શક્તિપાત કરી નાખ્યું અને સપ્ત ઋષિઓએ એક પર્ણ ઉપર સ્થાપિત ગૌતમપુત્રી અંજનીના ગર્ભમાં રોપી દીધું. આનાથી એક મહાપ્રતાપી, બળવાન, બુદ્ધિમાનોમાં શ્રેષ્ઠ અને ભવિષ્યમાં રામચંદ્રજીના પરમ ભક્ત એવા પુત્રનો જન્મ થયો. એનું નામ હનુમાન એવું રાખ્યું. જ્યારે હનુમાનજી બાલ્યાવસ્થામાં હતા ત્યારે ઉદય પામતા સૂર્યને જોઈ તેને ફળ સમજી હનુમાનજીએ આકાશ માર્ગે છલાંગ લગાવી સૂર્યને પકડી અને ગળી ગયા. ત્રણેય લોકમાં તેથી અંધકાર છવાઈ ગયો. દેવતાઓ હનુમાનજી પાસે આવ્યા અને પ્રાર્થના કરી ત્યારે તેમણે સૂર્યને પોતાના મુખમાંથી બહાર કાઢ્યો અને પછી એ જ સૂર્યનારાયણ પાસે હનુમાનજીએ સર્વ વિદ્યા પ્રાપ્ત કરી અને યુવાવસ્થાએ તેઓ સુગ્રીવના મંત્રી, મિત્ર, સલાહકાર અને રક્ષક બન્યા. ત્યારે સુગ્રીવ પોતાના મોટા ભાઈ વાલીની બીકથી ઋષ્યમૂક પર્વત ઉપર આશરો લઈને રહેતા હતા. એ જ સમયે શ્રીરામ, લક્ષ્મણ સીતાની શોધ કરતા ઋષ્યમૂક પર્વત પાસે આવ્યા. હનુમાનજીએ પ્રથમ બંને ભાઈઓનો પરિચય કર્યો, પોતાનો પરિચય આપ્યો અને પર્વત ઉપર લઈ જઈ શ્રીરામ અને સુગ્રીવની મૈત્રી કરાવી. રામ આજ્ઞાથી હનુમાનજી સીતાની ભાળ મેળવવા લંકા ગયા. લંકિનીને મારી અશોક વાટિકામાં સીતાજીને પોતાનો પરિચય આપ્યો. રામચંદ્રજીએ આપેલી વીંટી સીતાજીને બતાવી. આમ સીતાજીને આશ્વાસન આપી હનુમાનજીએ પછી તો અદ્ભુત પરાક્રમ કર્યું. અશોક વાટિકાને ખેદાન મેદાન કરી રાક્ષસોને માર્યા, રાવણ પુત્રને હણી નાખ્યો, ઇન્દ્રજીતને બાંધ્યો, રાવણના રાજ દરબારમાં આવ્યા. સમજાવ્યો, રાવણ માન્યો નહીં. પછી લંકા બાળી હનુમાનજી શ્રી રામચંદ્રજી પાસે આવ્યા. રામચંદ્રજીને સઘળી વાત જણાવી. શ્રી રામે સમુદ્રમાં સેતુબંધ બાંધી લંકા પહોંચ્યા અને રાવણ સાથે યુદ્ધ કરી અને રાવણનો વધ કર્યો અને સીતાજીને મુક્ત કરાવ્યા. આમ તમામ ઘટનાઓમાં હનુમાનજીએ શ્રીરામની ખૂબ સહાયતા કરી. અંતે રામ ભક્તિ માંગી. રામે હનુમાનજીને અમરત્વ આપ્યું. હનુમાનજીએ વરદાનમાં માગ્યું કે પ્રભુ, મારે તમારી સાથે નથી આવવું, પરંતુ અહીં પૃથ્વી ઉપર રહી આપનું સ્મરણ કરીશ. માટે મને એટલા બધા કાન આપો કે જગતમાં જ્યાં પણ આપનું નામ લેવાય ત્યાં હું એ સાંભળું. ને રામે હનુમાનજીને ભક્તિ પ્રદાન કરી. શિવજીનો મહેશ અવતાર. દેવો અને દાનવોએ જ્યારે સમુદ્ર મંથન કર્યું અને એમાંથી અમૃત નીકળ્યું ત્યારે એના ટીપા ધરતી ઉપર પડ્યા તો એમાંથી અનેક સ્ત્રીઓ ઉત્પન્ન થઈ. ત્યારે એ સ્ત્રીઓએ દાનવો પોતાની સાથે લઈ ગયા અને નક્કી કર્યું કે દેવો સાથે યુદ્ધ કરતા આપણી હાર થાય તો આપણે આ સ્ત્રીઓને સ્પર્શ સુદ્ધા નહીં કરીએ. દેવ દાનવોનું ઘોર યુદ્ધ થયું. દાનવોની હાર થઈ ત્યારે દાનવો ભાગ્યા અને પાતાળ લોક ગયા. તે સમયે ભગવાન વિષ્ણુ એમનો નાશ કરવા પાતાળ લોક પોતાનું ચક્ર લઈને ગયા.
પાતાળમાં જ્યાં તેઓ ગયા તેમની નજર પેલી સુંદર સ્ત્રીઓ ઉપર પડી. એ જોઈને વિષ્ણુ કામવશ થઈ ગયા અને તમામ સાથે વિહાર કરવા લાગ્યા. આનું પરિણામ એ આવ્યું કે આ સ્ત્રીઓએ ઘણા પુત્રોને જન્મ આપ્યો. આ પુત્રો મોટા થઈને ત્રણેય લોકમાં ત્રાસ વર્તાવા લાગ્યા. આથી દેવો, ઋષિઓ ત્રાહિમામ ત્રાહિમામ પોકારી ગયા અને બ્રહ્માજી પાસે ગયા તો બ્રહ્માજી તે સૌને લઈને શિવલોકમાં શિવજી પાસે આવ્યા. શિવજીની સ્તુતિ પ્રાર્થના કરી અને વિષ્ણુને પાતાળલોકથી પાછા લાવવા કહ્યું. એટલે શિવજીએ વૃષભ અવતાર ધારણ કર્યો અને ગર્જના કરવા લાગ્યા. પાતાળમાં પહોંચ્યા અને વિષ્ણુપુત્રોને પોતાના શીંગ અને પગની ખરીઓથી છૂંદવા લાગ્યા અને ચીરવા લાગ્યા. વિષ્ણુને પણ ચીરાવા લાગ્યા. આથી વિષ્ણુને મૂર્છા આવી ગઈ. ભાનમાં આવતા જ વિષ્ણુ શિવજીને ઓળખી ગયા અને ક્ષમા માગવા લાગ્યા. ત્યારે યાજ્ઞા કરી કે તમે તુરત જ તમારા લોકમાં પહોંચી જાઓ. તે સમયે શિવજીએ એક તેજસ્વી દિવ્ય ચક્ર વિષ્ણુને આપ્યું, જેનો સ્વીકાર કરીને વિષ્ણુલોક ચાલ્યા ગયા. શિવજીનો પીપલાદ અવતાર. વૃતાસુરે દૈત્યોની મદદથી સ્વર્ગના દેવોનો પરાજય કર્યા. દેવો વૃતાસુરના ત્રાસથી ભાગ્યા. બ્રહ્મલોકમાં આવી બ્રહ્માજીને વિગત કહી. ત્યારે બ્રહ્માજીની સલાહથી દેવો દધીચી ઋષિના આશ્રમે આવ્યા અને ઋષિને પ્રાર્થના પૂજન કર્યું. ત્યારે ઋષિએ પ્રસન્ન થઈ દેવોને આવવાનું કારણ પૂછ્યું. ત્યારે દેવોએ વૃતાસુરના ત્રાસનું વર્ણન કર્યું અને તેનો નાશ થાય એવો એક જ ઉપાય છે. વૃતાસુર વરદાનથી નિર્ભય છે, કેમ કે એ એકમાત્ર આપના અસ્થિથી જ મૃત્યુ પામે, એટલે આપ કૃપા કરી વૃતાસુરનો નાશ કરવા માટે આપના અસ્થિ અમને આપો. દેવતાઓનું કથન સાંભળી દધીચીએ ભગવાન ભોળાનાથનું ધ્યાન ધર્યું અને પોતાના શરીરનો ત્યાગ કર્યો. પછી વિશ્વકર્માજીએ ઇન્દ્રને બોલાવ્યા અને કામધેનુ મારફત દધીચીના અસ્થિને કઢાવી ઇન્દ્રએ વિશ્વકર્માજીને અસ્થિમાંથી શસ્ત્ર બનાવવાનો આદેશ આપ્યો અને વિશ્વકર્માજીએ તૈયાર કરેલા ચક્રથી વૃતાસુરનો વધ કર્યો. દધીચીના પતિવ્રતા પત્નીને આ વાતની ખબર પડી ત્યારે તેઓ અગ્નિમાં બળી જવા તૈયાર થવા લાગ્યા. તે જ સમયે આકાશવાણી થઈ કે હે દેવી, તમે તમારા શરીરનો ત્યાગ ન કરશો, કારણ કે ઋષિ દધીચીના તેજરૂપી તત્વ તમારા ગર્ભમાં ફળે ફૂલે છે, માટે તમે અગ્નિમાં બળી જવાના વિચારનો ત્યાગ કરો. ત્યારે દધીચીના પત્ની સુરવાચાએ ક્રોધિત થઈ દેવોને શાપ આપ્યો કે જાઓ, તમે પશુ યોનિમાં જન્મી અને ખુશ થઈ જાઓ. આમ કહી સુરવાચાએ એક પથ્થર વડે પોતાના ગર્ભને પથ્થર મારી અને પાડી નાખ્યો, પરંતુ દેવકૃપાએ પડેલા ગર્ભમાંથી એક કાંતિમય બાળક પેદા થયો. ત્યારે સુરવાચાએ તેને શિવજી માનીને પ્રણામ કર્યા અને કહ્યું કે આપ પીપળાના મૂળમાં નિવાસ કરો અને મને મારા પતિ દધીચી પાસે જવાની રજા આપો. આમ કહી સુરવાચાએ પોતાનો જીવ બ્રહ્માંડમાં લઈ જઈ અને પોતાના પતિ પાસે પહોંચી ગયા. અહીં બ્રહ્માજી સાથે સર્વ દેવતાઓ શિવજીના નવા અવતારની ખબર પડી એટલે તે સૌ બાળક પાસે આવ્યા અને બાળકની પૂજા પ્રાર્થના કરી. પીપળાના મૂળમાં નિવાસ કરવાથી બાળકનું નામ પીપલાદ એવું રાખ્યું. ત્યારબાદ સૌ પોતપોતાના નિવાસ સ્થાને ચાલ્યા ગયા. શિવજીએ ત્યાર પછી પીપલાદ અવતારમાં ઘણી લીલાઓ કરી અને અંતે પોતે શિવધામમાં ચાલ્યા ગયા.
શિવજીનો વૈશ્યનાથ અવતાર. એક સમયે નંદીગ્રામમાં એક સૌંદર્યવતી સ્ત્રી મહાનંદા નામે રહેતી હતી, પરંતુ તે વેશ્યા હોવા છતાં ભગવતી અંબા અને શિવજીની ભક્ત હતી. તે ભસ્મનો ઉપયોગ કરતી હતી અને રુદ્રાક્ષ ધારણ કરતી હતી. શિવજી એકવાર પોતાના ભક્તની કસોટી કરવાના ભાવથી વૈશ્ય રૂપે તેની પાસે આવ્યા. મહાનંદાએ વૈશ્યનું સ્નેહપૂર્વક સ્વાગત કર્યું, ત્યારે તેણીની નજર વૈશ્ય ધારણ કરેલા રત્નજડિત કંકણ ઉપર પડી. આ કંકણ જોઈ તેને લાલચ થઈ કે આ કંકણ મારી પાસે હોય તો, અને આવા વિચારે તેણીએ વૈશ્ય પાસે કંકણની માગણી કરી. ત્યારે વૈશ્યના રૂપમાં રહેલા શિવજીએ પૂછ્યું કે તું આ કંકણની કેટલી કિંમત આપીશ? મહાનંદા કહેવા લાગી, જો તમે મને આ કંકણ આપશો તો 3 રાત્રિ હું તમારી પત્ની થવાનું સ્વીકારીશ. મહાનંદાનું કહેવું સાંભળી વૈશ્ય તેને કંકણ આપી દીધા અને એક રત્નજડિત શિવલિંગ તેને આપ્યું અને કહ્યું કે મહાનંદા, આ શિવલિંગ મને પ્રાણથી પણ અધિક પ્રિય છે, માટે કરીને તું તેને સાચવજે. મહાનંદાએ શિવલિંગને પોતાના નૃત્ય મંડપમાં સ્થાપ્યું અને પછી પેલા વૈશ્ય સાથે 3 રાત્રિ પત્ની તરીકે રહી. ગમે તે કારણે નૃત્ય મંડપમાં આગ લાગી અને આખો મંડપ બળીને ખાખ થઈ ગયો, સાથે પેલું શિવલિંગ ટુકડા થઈ ગયું. એટલે વૈશ્ય ઘણો દુઃખી થઈને અગ્નિમાં બળી મરવા માટે તૈયાર થયો અને ચિતા તૈયાર કરી પોતે બળી મર્યો. આથી મહાનંદાને ઘણું દુઃખ થયું એટલે એ પણ અગ્નિમાં બળી મરવા તૈયાર થઈ. ત્યારે શિવજી ત્યાં પ્રગટ થયા અને મહાનંદાને કહેવા લાગ્યા કે મહાનંદા, આ બધી મારી જ લીલા હતી, તેથી તું દુઃખી થઈશ નહીં અને હું પ્રસન્નતાપૂર્વક તને વરદાન માગવા કહું છું કે માગ. મહાનંદાએ શિવજીને કહ્યું કે પ્રભુ, મને મારા દાસ સેવક સેવિકાઓ સહિત તમારા ધામમાં લઈ જાઓ અને આ જન્મ મરણના ફેરામાંથી મુક્ત કરો. શિવજીએ તથાસ્તુ કહી મહાનંદાને પોતાના ધામમાં લઈ ગયા. શિવજીનો દ્વિજેશ્વરા અવતાર. એક સમયે ભયાનક એવા ગાઢ જંગલમાં રાજા ભદ્રાયુ અને રાણી કીર્તિમાલિની ફરતા હતા. ત્યારે શિવ ભક્ત ભદ્રાયુની કસોટી કરવાના હેતુથી શિવ પાર્વતીએ જંગલમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રૂપે ભદ્રાયુ અને રાણી જે રસ્તેથી આવતા હતા તે રસ્તામાં સામા જવા લાગ્યા. ત્યારે શિવજીએ લીલા કરી એક ભયાનક વાઘ ઉત્પન્ન કર્યો. વાઘ બ્રાહ્મણ અને બ્રાહ્મણીને ફાડી ખાવા પાછળ પડ્યો. તેનાથી બચવા માટે બંને પતિ પત્ની રાજા ભદ્રાયુને શરણે ગયા. પેલો વાઘ ઘણા પ્રયત્ન કરવા છતાં મર્યો નહીં અને બ્રાહ્મણી ઉપર ઝપાટ મારી તેને ઉપાડી અને ભાગ્યો. પોતાની પત્નીને વાઘ લઈ જઈ ગયો એટલે બ્રાહ્મણ વિલાપ કરવા લાગ્યો અને બોલ્યો કે હે રાજન, એના કરતાં તો હવે મરવું જ સારું. બ્રાહ્મણને આ વિલાપ કરતો જોઈ રાજા ભદ્રાયુ કહેવા લાગ્યા કે હે બ્રાહ્મણ, તમે શોક કરશો નહીં. મારી પાસે જે પણ કાંઈ છે તેમાંથી તે માંગશો તે હું તમને સહર્ષ અર્પણ કરીશ, માટે વિના સંકોચે માગો. ત્યારે બ્રાહ્મણે રાજાને કહ્યું કે રાજન, જો તમારે આપવું જ હોય તો તમારી પત્ની બ્રાહ્મણને આપો. ભદ્રાયુ રાજા વચનથી બંધાયેલા હતા, આથી તેમણે પોતાની પત્ની બ્રાહ્મણને આપી અને પોતે અગ્નિમાં પ્રવેશવા માટે તૈયાર થયા.
ત્યાં જ શિવજી પ્રગટ થયા અને કહેવા લાગ્યા કે રાજન, હું તમારા ઉપર પ્રસન્ન થયો છું, માટે માંગો. રાજા ભદ્રાયુએ કહ્યું કે પ્રભુ, મારા સ્નેહી સ્વજનો સહિત તમારા શરણમાં સ્થાન આપો. શિવજીએ તથાસ્તુ કહી શિવલોક ગયા અને ત્યાર પછી રાજા ભદ્રાયુ અને રાણી કીર્તિમાલિની 10,000 વર્ષ સુધી રાજ કર્યું. ભોગવિલાસમાં જીવન વ્યતીત કરી અંતે શિવ કૃપાથી પોતાના સ્વજનો સહિત શિવલોકમાં શિવ શરણે ગયા. શિવજીનો યતિનાથ હંસા અવતાર. અર્બુદાચલ પર્વતની તળેટીમાં એક ભીલ દંપતી રહેતા હતા. બંનેનું નામ ચાહુક અને આહુકા હતું. આ બંને પતિ પત્ની શિવજીના પરમ ભક્ત હતા. જંગલમાંથી ભોજન વ્યવસ્થા કરી પતિ પત્ની જીવન વ્યતીત કરતા હતા અને શિવજીની ભક્તિ કરતા હતા. એક વેળા ચાહુક જંગલમાં ભોજનની વ્યવસ્થા કરવા નીકળ્યો, પરંતુ જંગલમાં ઘણે દૂર સુધી જતા તેને ભોજન મળ્યું નહીં. આથી થાકીને તે પોતાના ઘરે પાછો ફર્યો અને પત્નીને વાત કરી. એ જ સમયે એક યતિ તેના દ્વારે આવી ચડ્યા અને પેલા ભીલ પતિ પત્નીને તેમનું યથાશક્તિ સ્વાગત પૂજન કર્યું અને બે હાથ જોડી પ્રણામ કરતા પૂછ્યું કે પ્રભુ, આપની શું સેવા કરીએ? ત્યારે યતિએ એક રાત્રિ તેમના ઘરમાં પસાર કરવાની ઈચ્છા પ્રગટ કરી. ચાહુકને આથી ઘણે સંકોચ થયો, કેમ કે બે વ્યક્તિનો સમાવેશ થાય તેટલું ઘર હતું. એટલે પતિને સંકોચ પામેલા જોઈ આહુકા બોલી કે કોઈ ચિંતા નહીં, આપ બંને ઘરમાં રાત્રિ પસાર કરો, હું તમારા શસ્ત્રો લઈ ઘરની બહાર ચોકી કરીશ. ત્યારે ચાહુકે કહ્યું, નહીં, તું ઘરમાં રાત્રિ પસાર કર, હું બહાર રક્ષા કરતો ઊભો રહીશ. કહીને ચાહુક પોતાના હથિયાર લઈ ઘરની બહાર ઊભો રહ્યો. ત્યારે રાત્રિના જંગલના પશુઓ ચાહુકને ખાઈ ગયા. ત્યારે સવારે ઉઠીને જોયું તો આહુકા વિલાપ કરવા લાગી અને પેલા યતિ પણ દુઃખી થઈ ગયા. ત્યારે આહુકા બોલી, તમે શોક કરશો નહીં, અહીં હવે મારું કોઈ નથી, એટલે હવે હું મારા પતિની પાછળ ચિતામાં બળી મરીશ. અતિથિના ધર્મનું પાલન કરતા કરતા પ્રાણ પણ આપવો પડે તો તે મહાન ધર્મ કહેવાય અને એનું પાલન કરતા મૃત્યુ થાય તો એના જેવું ભળભાગ્ય બીજું શું હોઈ શકે? આમ કહી આહુકા ચિતા ઉપર પોતે બળી પ્રાણ ત્યાગવા તત્પર થઈ. એ જ સમયે ભગવાન શિવજી પ્રગટ થયા અને બોલ્યા કે તું ધન્ય છે આહુકા, તું ધન્ય છે. હું તારા ઉપર પ્રસન્ન છું, માટે તારી જે ઈચ્છા હોય તે વરદાન માગ. ભગવાનના આવા વચનો સાંભળી આહુકાને ઘણો આનંદ થયો અને એટલી બધી આનંદિત થઈ ગઈ કે એને સમાધિ લાગી ગઈ અને કંઈ બોલી શકી નહીં. ત્યારે ભગવાને આહુકાને કહેવા લાગ્યા કે આહુકા, તે કંઈ માગ્યું નથી, પરંતુ મારી પ્રસન્નતાએ હું તને વરદાન આપું છું કે મારું આ યતિરૂપ ભવિષ્ય હંસ રૂપે પ્રગટ થશે અને ફરીથી તને આહુકને મેળવી આપશે. ત્યારે આહુક નિષેધ દેશની રાજધાનીમાં રાજા વીરસેનને પુત્ર થશે અને ત્યારે તેનું નામ નળ હશે.
અને ત્યારે તું વિદર્ભ નગર રાજા ભામરાજની પુત્રી દમયંતી થઈશ, ત્યારે તમારા બંનેનો મેળાપ થશે અને તમે બંને સંસારના બધા સુખ ભોગવશો. આમ નળ દમયંતી થયા અને પેલા યતિ હંસરૂપે પ્રગટ થયા. એમણે એ સમયે નળ દમયંતીનો મેળાપ કરાવ્યો. શિવજીનો અવધૂત અવતાર. નંદીશ્વર કહે કે હે સનતકુમારજી, હવે હું તમને ભગવાન શિવજીના અવધૂતેશ્વર અવતારનું વર્ણન કહીને સંભળાવું છું, તે તમે ધ્યાન દઈને સાંભળો. પૂર્વે ઇન્દ્ર અને દેવતાઓ બૃહસ્પતિજી સાથે કૈલાસ ઉપર આવ્યા ત્યારે આ બધાની પરીક્ષા કરવા શિવજીએ વિચાર્યું અને શિવજી અવધૂત રૂપે પ્રગટ થયા અને એમના શરીર ઉપર કોઈ પણ વસ્ત્ર હતું નહીં. એમની જટા ખુલ્લી હોવાથી એમનો દેખાવ ભયંકર હતો. તેઓ બધાનો રસ્તો રોકીને ઊભા રહ્યા. ત્યારે ઇન્દ્રએ આવા અવધૂતને રસ્તો રોકી ઊભેલા જોઈ કહ્યું કે તમે કોણ છો અને આવા વેશે ક્યાંથી આવ્યા છો? તમારું નામ શું છે? મારા પ્રશ્નનો યોગ્ય જવાબ આપો. અમારે શિવજીના દર્શને જવામાં વિલંબ થાય છે. પરંતુ ઇન્દ્રના કોઈ પ્રશ્નનો જવાબ શિવજીએ અવધૂત રૂપે આપ્યો નહીં. ત્યારે ગર્વિષ્ઠ ઇન્દ્રએ અવધૂતને માર માર્યો અને કહેવા લાગ્યા કે અરે મતિ મૂઢ, મારા વારંવાર પૂછવા છતાં ઉત્તર કેમ નથી આપતો? એટલે હવે હું મારા આ વજ્રથી તને મારીશ. હું જોઉં કે હવે તને કોણ બચાવે છે. એમ કહી ઇન્દ્રે અવધૂત ઉપર વજ્ર પ્રહાર કરવા પ્રવૃત્ત થયો. ત્યારે શિવજીએ લીલા કરી ઇન્દ્રના હાથ જકડાઈ ગયા અને ઇન્દ્ર વજ્ર પ્રહાર કરી શક્યો નહીં. ત્યારે અવધૂત અગ્નિ સમાન પ્રજ્વળી ઉઠ્યા અને ઇન્દ્રની ધૃષ્ટતાથી બૃહસ્પતિ અકળાયા. તેઓ અવધૂતને ઓળખી ગયા કે આ તો સ્વયં શિવજી પોતે જ છે અને તુરત જ શિવ ચરણે પ્રણામ કરી અને ઇન્દ્રને પણ ભગવાનને શરણે જવા કહ્યું. ઇન્દ્રે સમજી ગયા અને ભગવાનની ક્ષમા માગી, પોતાનું શીશ શિવ ચરણે નમાવ્યું. ત્યારે ભગવાને બૃહસ્પતિને કહ્યું કે હે મુનિ, હું તમારા ઉપર પ્રસન્ન છું એટલે મારા આ તેજોગ્નિને હું સમુદ્રમાં ફેંકી દઉં છું. આમ કહી શિવજીએ પોતાના તેજોગ્નિને સમુદ્રમાં ફેંક્યું. ત્યારે તત્કાળ એ તેજે એક બાળ સ્વરૂપ લીધું, જે સિંધુ પુત્ર જલંધર નામથી પ્રખ્યાત થયું. ત્યાર પછી આ અસુર જલંધરના ત્રાસથી ત્રાસીને દેવોએ ભગવાન શિવજીને વિનંતી કરી. ત્યારે ભગવાને અસુર જલંધરનો વધ કરી દેવોને તેના ત્રાસમાંથી મુક્ત કર્યા. આમ ભગવાને અવધૂત રૂપે લીલા કરી પછી શિવલોક પધારી ગયા. હર હર મહાદેવ હર. શતરુદ્ર સંહિતાનો ભાગ 3 અહીં પૂરો થાય છે. ચોથા અને આખરી ભાગની અંદર આપણે શિવજીના ભિક્ષુવર્ય અવતાર, શિવનો સુરેશ્વર અવતાર, બ્રહ્મચારી અવતાર 1, બ્રહ્મચારી અવતાર 2, શિવજીનો નટ અવતાર, અશ્વત્થામા અવતાર અને શિવજીના કિરાત અવતારની કથા સાંભળીશું. ધન્યવાદ.